નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 8 અને ચેપ્ટર નંબર 2, સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ પાઠનું સંપૂર્ણ મિત્રો સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. તો વિદ્યાર્થી મિત્રો, પાઠના પહેલો પ્રશ્ન છે કે યોગ્ય વિકલ્પને પસંદ કરો. કયા સૂક્ષ્મ જીવના કારણે ઇડલીની કણક ફૂલે છે? તો એની અંદર શું નાખીએ આપણે? ઈસ્ટ. પ્રશ્ન નંબર 2, શીતળાની રસીની શોધ કોણે કરી હતી? તો એડવર્ડ જેનર. કયો સૂક્ષ્મજીવ નાઇટ્રોજનના સ્થાપનની અંદર મદદ કરે છે? તો આવશે રાઇઝોબિયમ. પ્રશ્ન નંબર 4, તમારી મમ્મી ખમણ ઢોકળા બનાવે છે ત્યારે ખમણ ઢોકળા ફૂલવાનું કારણ શું હોઈ શકે છે? તો ગરમી જે છે તે વિદ્યાર્થી મિત્રો હોઈ શકે છે. પ્રશ્ન નંબર 5, તમારા ઘરે મચ્છરનો ઉપદ્રવ અટકાવવા માટે તો અહીં ઉપરના આપેલા તમામ જે છે તે આપણે વિદ્યાર્થી મિત્રો કરવું જોઈએ. કુલરમાં પાણી રહેવા દેવું જોઈએ નહીં, ફૂલદાનીમાં પાણી ભરી રાખવું નહીં, ચોમાસામાં ધાબા ઉપર ખુલ્લા ટાયર રાખવા નહીં. પ્રશ્ન નંબર 6, નીચે આપેલા વિધાનો પૈકી કયું વિધાન ખોટું છે? તો હંમેશા દર્દીને અન્ય વ્યક્તિઓની જોડે જ રાખવો જોઈએ. કૌંસમાં આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પ્રશ્ન નંબર 7, મેલેરિયા માટે જવાબદાર પ્રજીવ પ્લાઝ્મોડિયમ છે, એટલે કે સાચો જવાબ મિત્રો અહીં સી આવે છે, એટલે કે ત્રીજો. નંબર 8, ટાઇફોઇડ માટે બેક્ટેરિયા જવાબદાર છે. આથવણની શોધ લુઈ પાશ્ચરે કરી હતી. હિપેટાઇટિસ એ રોગમાં પાણી દ્વારા શરીરની અંદર એ મિત્રો દાખલ થાય છે. ત્યારબાદ હવે આપણે વાત કરવાના છીએ આગળ વિદ્યાર્થી મિત્રો, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. છીંક ખાતી વખતે મોં પાસે રૂમાલ શા માટે રાખવો જોઈએ? કારણ કે જ્યારે આપણે છીંક ખાઈએ છીએ ત્યારે હવામાં અસંખ્ય સૂક્ષ્મજીવો દર્દીના નાકમાંથી વાતાવરણમાં ફેલાય છે. આમ થતું અટકાવવા માટે છીંક ખાતી વખતે મોં પાસે રૂમાલ રાખવો જોઈએ. બ્રેડને પોચી અને ફૂલેલી કઈ રીતે તૈયાર કરશો? તો બ્રેડને પોચી અને ફૂલેલી બનાવવા માટે તેમાં આથવણની પ્રક્રિયા કરવી જરૂરી છે. આથવણ દ્વારા બ્રેડ પોચી અને ફૂલેલી તૈયાર થાય છે. તમે ઘરમાં બનાવેલા શાક લાંબો સમય સુધી રાખી શકતા નથી, જ્યારે અથાણાનો ઉપયોગ લાંબા સમય સુધી કરી શકો છો. શા માટે? કારણ કે ઘરમાં બનાવે શાકમાં કોઈ પણ પ્રકારની જાળવણીકારક પદાર્થો નાખવામાં આવતા નથી, જ્યારે અથાણામાં જાળવણીકારક પદાર્થો પણ નાખવામાં આવે છે. પ્રશ્ન નંબર 14, તપાસ કરી માહિતી પ્રાપ્ત કરો. શું નાનપણમાં લીધેલી રસી મોટી ઉંમરમાં પણ રોગો સામે રક્ષણ આપે છે? કેવી રીતે? તો નાનપણમાં લીધેલી રસીના કારણે શરીરમાં એન્ટીબોડી ઉત્પન્ન થાય છે. આ એન્ટીબોડી આપણા શરીરમાં જિંદગી જીવે ત્યાં સુધી હોય છે. આથી નાનપણમાં લીધેલી રસી પણ મોટી ઉંમરમાં પણ રોગ સામે આપણને રક્ષણ આપે છે.
સૂક્ષ્મજીવોના ચાર ફાયદા અને નુકસાન. હવે પહેલાં જોઈ લઈએ ફાયદા. તો સૂક્ષ્મજીવો દ્વારા રસી બનાવવામાં ઉપયોગી છે, આથવણની પ્રક્રિયામાં, પર્યાવરણને શુદ્ધ કરવામાં અને દવા બનાવે છે. નુકસાન શું છે? તો ચેપી રોગ માટે જવાબદાર છે, ફૂડ પોઈઝનિંગ માટે જવાબદાર, ખોરાકને સડાવી નાખે છે અને દાંતમાં પણ સડો જે છે તે કરે છે. પ્રશ્ન નંબર 16, તમે ડૉક્ટરની મુલાકાત લઈ નીચેના તમને અથવા તમારા પરિવારમાં જોવા મળતા રોગો વિશેની માહિતી મેળવો. ટાઇફોઇડ દૂષિત ખોરાક ખાવાથી થાય છે, તાવ 2થી 4 દિવસ આવે છે. સાવચેત શું રહેવાનું છે? તો દૂષિત હવાથી દૂર રહેવાનું છે અને તેના માટે સૂક્ષ્મ કણ જે છે તે સાલમોનેલા ટાઇફી જે છે તે જવાબદાર છે. મેલેરિયા દૂષિત પાણી, તાવ જે છે 3થી 4 દિવસ, દૂષિત હવાથી દૂર રહેવું અને પી ફાલ્સીપેરમ તેના માટે જવાબદાર છે. કોવિડ-19 છીંકના સંપર્કમાં આવવાથી તાવ, શરદી, ઉધરસ, માસ્ક પહેરવું અને દૂર રહેવાનું છે અને સૂક્ષ્મજીવો વિદ્યાર્થી મિત્રો એના માટે કોવિડ જવાબદાર છે. ન્યુમોનિયા થયેલા વ્યક્તિના સંપર્કમાં આવવાથી શ્વાસ લેવામાં તકલીફ પડે છે, કફ થવા દેવો નહીં અને ન્યુમોનિયા દ્વારા થાય છે. કોઈ પણ એક રસીનું નામ જણાવી તેના શોધકનું નામ લખો અને રસીથી થતા ફાયદા લખો. તો રસી પોલિયો રસી, શોધક છે ડૉક્ટર જોન સાલ્કે, અમેરિકાના હતા. પોલિયો રસીના લીધે શરીરના અંગો ઉપર કોઈપણ જાતની અસર થતી નથી અને બધા અંગો સારી રીતે જે છે તે વિકાસ પામે છે. જમીનને ફળદ્રુપ બનાવવામાં સૂક્ષ્મજીવો કેવી રીતે મદદ કરે છે તે નોંધો. તો રાઇઝોબિયમ અને એઝેટોબેક્ટેરિયા નામના બેક્ટેરિયા સિમ્બી કુળ એટલે કે કઠોળ વર્ગની વનસ્પતિના મૂળમાં રહીને જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કરતા હોવાથી જમીનને ફળદ્રુપ બનાવે છે. ખોરાકની જાળવણીની વિવિધ પદ્ધતિઓના નામ જણાવો. તો સૂર્ય સુકવણી, ઠંડક, ડીપ ફ્રીઝિંગ, ખાંડનો ઉમેરો, મીઠું ઉમેરો અને સરસવ તેલ ઉમેરો. પ્રશ્ન નંબર 20, માન્યાબેન કહે છે કે માખી એ રોગકારક સૂક્ષ્મજીવોનો વાહક છે. શું તમે આ વિધાનથી સહમત છો? શા માટે? માન્યાબેન સાચું કહે છે, કારણ કે બાકી ગમે તે જગ્યાએ ફરતી હોય છે માખી. તે મળ અને મૂત્ર સાથે સડેલા ખોરાક ઉપર બેસતી હોય છે. આથી તેના શરીર ઉપર અસંખ્ય સૂક્ષ્મજીવો રહેલા હોય છે. આથી માખી એ રોગકારક સૂક્ષ્મજીવોનો વાહક છે તેવું કહી શકાય. પ્રશ્ન નંબર 21, દૂધને જીવાણુ રહિત એટલે કે પેચ્યુરાઇઝ્ડ કઈ રીતે કરશો? તો દૂધને 70 સેલ્સિયસ તાપમાને 15થી 30 સેકન્ડ ગરમ કરવાથી દૂધ જીવાણુ રહિત જે છે તે બની જશે. પ્રશ્ન નંબર 22, નાઇટ્રોજન ચક્ર દોરી વર્ણવો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે નાઇટ્રોજનનું જે ચક્ર છે તેને આપણે દોરીશું અને અહીં જગ્યા આપી જે છે તેના અંદર આ પ્રકારે લખીશું.
વાતાવરણમાં 78% નાઇટ્રોજન વાયુ છે. પ્રાણીઓ વાતાવરણીય નાઇટ્રોજનનો સીધે સીધો ઉપયોગ કરી શકતા નથી. ભૂમિમાં રહેલા રાઇઝોબિયમ અને એઝોટોબેક્ટર બેક્ટેરિયા તથા એનાબીના અને નોસ્ટોક પ્રકારની નીલરહિત લીલ વાતાવરણીય રહેલા નાઇટ્રોજનનું સ્થાપન કરીને જરૂરી નાઇટ્રોજનના ક્ષારોમાં રૂપાંતર કરે છે. આકાશમાં વીજળીનો ચમકારો થાય છે તે વખતે વાતાવરણનો નાઇટ્રોજન વાયુ નાઇટ્રોજન ઓક્સાઇડમાં ફેરવાય છે. તે વરસાદના પાણીમાં ઓગળી જમીન ઉપર આવે છે અને જમીનમાં નાઇટ્રોજનના સંયોજનો બનાવે છે. જ્યારે નાઇટ્રોજન આવા ક્ષારોમાં રૂપાંતરિત થઈ જાય છે ત્યારે વનસ્પતિ તેનો ઉપયોગ ભૂમિમાંથી જે એના મૂળ તંત્ર છે એ મૂળ તંત્ર દ્વારા કરે છે. ત્યારબાદ શોષાયેલા નાઇટ્રોજનનો ઉપયોગ પ્રોટીન તેમજ અન્ય સંયોજનોના સંશ્લેષણ માટે પણ કરે છે. વનસ્પતિઓ ઉપર આધાર રાખતા પ્રાણીઓ તેમાંથી પ્રોટીન તેમજ અન્ય નાઇટ્રોજન સંયોજનો પ્રાપ્ત કરે છે. વનસ્પતિઓ તેમજ પ્રાણીઓના મૃત્યુ બાદ ભૂમિમાં હાજર બેક્ટેરિયા તથા ફૂગ નાઇટ્રોજન ઉત્સર્ગ દ્રવ્યોને નાઇટ્રોજનના સંયોજનમાં પરિવર્તિત કરે છે, જે વનસ્પતિ દ્વારા પુનઃ ઉપયોગમાં લેવાય છે. કેટલાક વિશિષ્ટ બેક્ટેરિયા નાઇટ્રોજનયુક્ત સંયોજનોને નાઇટ્રોજન વાયુમાં રૂપાંતરિત કરે છે, જે વાતાવરણમાં પાછો ફરે છે. પરિણામે વાતાવરણમાં નાઇટ્રોજનની માત્રા લગભગ જળવાઈ રહે છે અને આ રીતે નાઇટ્રોજન ચક્ર જે છે તે ચાલ્યા કરે છે. કયા કયા રોગો રસી દ્વારા અટકાવી શકાય છે? તો નીચે મુજબના રોગોની રસી દ્વારા અટકાવી શકાય છે: કોવિડ-19, શીતળા, હડકવા, ન્યુમોનિયા, ઓરી અને અછબડા. વીજળીના ચમકારા દ્વારા કયા વાયુનું જમીનમાં સ્થાપન થાય છે? તો વીજળીના ચમકારા દ્વારા નાઇટ્રોજન વાયુનું જમીનમાં સ્થાપન થાય છે. નાઇટ્રોજન ઓક્સાઇડ સ્વરૂપે જમીનની અંદર સ્થાપન થાય છે. પ્રશ્ન નંબર 25, ચેપી રોગ ધરાવતી વ્યક્તિને અલગ રૂમમાં રાખી સારવાર આપવામાં આવે છે, કારણ આપો. કારણ કે ચેપી રોગ છે એવા લક્ષણો ધરાવે છે કે જેના કારણે સ્વચ્છ વ્યક્તિને જો ચેપી રોગના સંપર્કમાં આવે તો એ વ્યક્તિને પણ રોગ લાગી શકે છે. ખોરાક હંમેશા ઢાંકેલો રાખવો જોઈએ, શા માટે? કારણ કે ખુલ્લા ખોરાક પર માખી અને મચ્છર બેસતા હોય છે અને તેના પગમાં ઘણા પ્રકારના સૂક્ષ્મજીવો ચોંટેલા હોય છે અને આ સૂક્ષ્મજીવો ખોરાક દ્વારા શરીરમાં જતાં આપણને રોગ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ચેપ્ટર નંબર 2નું સોલ્યુશન પૂર્ણ થાય છે. આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. આગળના ચેપ્ટરનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો.